સુરત મનપા દ્વારા હજારો કરોડનું બજેટ ફાળવવામાં આવે છે, જે બજેટ લોકોની સુવિધા માટે ખર્ચ કરવા માટે નક્કી કરવામાં આવતું હોય છે. ખાસ કરીને શિક્ષણ અને આરોગ્યને પણ ધ્યાનમાં રાખવામાં આવતું હોય છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે શાસકો દ્વારા જે બજેટ નક્કી કરવામાં આવે છે તે વિદ્યાર્થીઓ અને લોકોના આરોગ્ય માટે યોગ્ય રીતે ઉપયોગમાં લેવાય છે ખરું? સરથાણા વિસ્તારની લાઇબ્રેરીમાં જે દ્રશ્યો સામે આવ્યા છે તે જોતા શાસકોની માનસિકતા ઉપર પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ લાઇબ્રેરીની અંદરની સ્થિતિ જોતા અપૂરતી સુવિધા હોવાનું દ્રશ્ય ઉપસી આવે છે. અહીં ભારતનું ભાવિ નીચે બેસીને વાંચન કરતું હોય તેવું દેખાઈ આવે છે. કેટલાય વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા એક અઠવાડિયા બાદ શરૂ થવાની છે, ત્યારે આવી પરિસ્થિતિ વાંચન કરતા વિદ્યાર્થીઓને જોઈને મન દ્રવી ઉઠે છે. સુરત પાલિકાનું આઠ હજાર આઠસો કરોડ કરતાં પણ વધુનું બજેટ આ વર્ષે પાસ થયું છે. આ બજેટના અમુક રૂપિયા પણ પાલિકા ભાજપના સત્તાધીશો લાઇબ્રેરીની ખુરશી માટે ફાળવી શકતા નથી. આના પરથી એવું ફલિત થાય છે કે શાસકો શિક્ષણ ક્ષેત્રે લઈને ગંભીર ઉદાસીનતા ધરાવે છે. આ મામલે આપ કોર્પોરેટર મહેશ અણગણે જણાવ્યું હતું કે ભાજપના નેતાઓની સભા પાછળ વર્ષે પાંચ કરોડથી વધુનો ધુમાડો કરતા શાસકો વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ ઉદાસીન શા માટે છે? શું તેમના બાળકોના ભવિષ્યને કંઈ પડી નથી? બિચારા આધેડ અને વૃદ્ધો પણ આ લાઇબ્રેરીમાં જમીન પર બેસીને વાંચન કરતા હોય છે. આ બાબતે લાઇબ્રેરી મેનેજમેન્ટને વાત કરતા જાણવા મળ્યું કે ખુરશીની માંગ બહુ પહેલાથી જ છે, પરંતુ શાસકો આ બાબતે ઉદાસીન છે તેવું જાણવા મળ્યું છે. એક વર્ષથી ખુરશીની ખરીદી માટે સેન્ટ્રલ સ્ટોરને જાણ કરેલ છે, તેમ છતાં કોઈ કામગીરી થતી નથી.
કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. આઠ હજાર આઠસો કરોડથી વધુનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકાની અંદર જે લાઇબ્રેરીઓ આવે છે, આ લાઇબ્રેરીની અંદર જે બાળકો, વિદ્યાર્થીઓ જે વાંચવા માટે આવતા છે, ખાસ કરીને એક્ઝામનો સમય છે ત્યારે અંદર ઉપરના જે દ્રશ્યો છે એ એટલા ભયાનક દ્રશ્યો કહી શકે કે આજના સમયની અંદર બાળકોએ, વિદ્યાર્થીઓએ નીચે બેસીને વાંચવું પડે છે. બુઝુર્ગો માટેની વ્યવસ્થા નથી. છેલ્લા એક વર્ષ કરતાં પણ વધારે સમયથી આ લાઇબ્રેરીની અંદર ખુરશીઓ માટેની માંગ કરવામાં આવી છે. નર્મદ લાઇબ્રેરીની અંદર જે અધિકારીઓ બેસે તેમની સમક્ષ પણ આ માંગ મૂકવામાં છે. એ પણ અધિકારીઓ મજબૂર છે કે સુરત મહાનગરપાલિકાને અમે આના પહેલા પણ જે સેન્ટ્રલ સ્ટોર છે ત્યાં એક હજાર કરતાં પણ વધારે ખુરશીઓની ડિમાન્ડ કરેલી હતી, પણ આજ સુધી એ ખુરશીઓની સપ્લાય થઈ શકી નથી. ખરેખર સુરતના જેટલી સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી શિક્ષિત પ્રત્યે ખૂબ જ તે એમનો જે ઈચ્છા શક્તિઓ છે એમાં ખૂબ અભાવ જોવા મળે છે. ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી જ નથી કે લોકો, બાળકો શિક્ષિત બને, અને એનું જ આ પરિણામ છે કે આટલી સરસ મજાની જે લાઇબ્રેરી છે, લાઇબ્રેરીની અંદર લાઇબ્રેરીનું સ્ટ્રક્ચર બનાવી લીધું છે એટલે કોન્ટ્રાક્ટરને લાભ મળી ગયો, પરંતુ એમને બેસવા માટેની જે વ્યવસ્થા છે, ખુરશીઓની જરૂરિયાત હોય છે, એ જરૂરિયાત પૂરી કરવા માટે સદંતર નિષ્ફળ છે. આવી અસંખ્ય લાઇબ્રેરીઓ છે કે જ્યાં બાળકોને ભણવા માટેની જે વ્યવસ્થા કરી છે, પરંતુ બેસવા માટેની કોઈ પણ વ્યવસ્થા નથી. દસમાંથી બારથી લઈને કોલેજ સુધીના વિદ્યાર્થીઓ છે પોતે અહીંયા તમે જુઓ કેટલી ગીચ સંખ્યાની અંદર બેઠા છે અને નીચે બેસીને ભણવા મજબૂર થવું પડે છે. આ ખરેખર ખૂબ દુઃખદ વાત છે.